હલો,
હા બાપુ.
હા હા, કેમ છો? આનંદમાં?
હા, આનંદમાં બાપુ.
સરસ.
હવે એક પ્રશ્ન કરું બાપુ.
હા,
હવે પાનબાઈ નું ભજન છે, સિલ્વર સાધુને વારે વારે નમીએ પાનબાઈ, આ ભજન નું સમજાવવા મારીની પ્રાર્થના કરો બાપુ.
બરાબર. પાનબાઈનું નથી, માતા ગંગા સતીનું ભજન છે.
હા હા, ગંગા સતી માનું.
બરાબર, તો ધ્યાનથી સાંભળતા રહેજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર?
એ ભલે બાપુ.
પણ એમાં શું હોય છે કે કોઈ વચ્ચે બોલે ને તો મારી ધારા તૂટે છે ને, એટલે હું વચ્ચે બોલવાની ના પાડું છું.
હા.
બરાબર, સારું લ્યો. આ વાણી માતા ગંગા સતી માની છે અને ગંગા સતી માતા પાનબાઈને સમજાવે છે, શીલવંત સાધુની નિશાની આપે છે પાનબાઈ માતાને કે શીલવંત સાધુ કોને કહેવાય છે તેના વિશે માતા ગંગા સતી પાનબાઈ માતાને સમજાવે છે. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રતમાન રે. શીલવંતનો અર્થ તો હું ઘણીવાર કરી ચૂક્યો છું, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહન, મત્સર. મત્સર મતલબ ઈર્ષા, નિંદા. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, પાંચ વિષયોને કંટ્રોલમાં કરી દે, એની ઉપર સીલ મારી દે, સિક્કો ઠોકી દે, બંધ કરી દે, તેને શીલવંત સાધુ કહેવાય છે. એવા શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, કે એવા જે સંત મળી આવે તેવા સંતના ચરણોમાં તો વારે વારે નમન કરો પાનબાઈ, જેના બદલે નહીં વ્રતમાન રે. એવા જે સંત હોય છે એના બદલે નહીં વર્તમાન, ભૂત ભવિષ્યને વર્તમાન. તો જે ભૂતને ભૂલી ગયો છે, જે ભવિષ્યને ભૂલી ગયા છે અને વર્તમાનમાં વર્તે છે, એવા સંતની અંદર કોઈ દિવસ કોઈ પ્રકારનો બદલાવ આવતો નથી. જે પોતે પરમાત્માની ભક્તિમાં જ લીન રહે છે, સંસારથી જે વિરક્ત છે, કમળનું ફૂલ જેમ પાણીમાં હોવા છતાં પાણીથી ઉપર રહે છે, તેવી જ રીતે આ સંસારની અંદર રહેવા છતાં સંસારથી જે પર હોય છે, તેવા સાધુને પાનબાઈ વારંવાર નમસ્કાર કરવા, કે જેમાં બદલે નહીં વર્તમાન, જેની અંદર બદલાવ આવે જ નહીં, એકનો બે ન થાય, બોલે તે જ પ્રમાણે ચાલે, એને શીલવંત સાધુ કહેવાય છે. જે કોઈ દિવસ અસત્ય બોલતા નથી, કોઈ સાથે વાદ વિવાદ કરતા નથી, સતત પોતાની ભક્તિમાં લીન રહે છે, તેવા સંત જો મળે ને પાનબાઈ, તો તેવા સંતને વારંવાર નમસ્કાર કરવા. બાકી વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં, એવાનો સંગત નહીં કરવાની. બોલે બીજું ને હાલે બીજું, એવાની સંગત ન કરાય પાનબાઈ. કહે છે હવે, ચિત્તની વર્તી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા છે મહેરબાન રે, શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ. ચિત્તની વર્તી જેની સદાય નિર્મળી, ચિત્તની અંદર એક પણ વિષયો નથી હોતા. એની વર્તી, વૃત્તિ મતલબ ઈચ્છા, એ ચિત્તની અંદર કોઈ ઈચ્છા, આશા, અપેક્ષાઓ ઊભી નથી થતી. જેની સદાય નિર્મળી મતલબ નિર્મળ, મેલ રહિત જે છે, શુદ્ધ છે, ચોખ્ખી છે, એવા સંત વિશે વાત કરે છે. જેને મહારાજ થયા છે મહેરબાન, જેની ઉપર મહારાજ મતલબ પરમાત્મા રૂપી મહારાજ થયા છે મહેરબાન, મતલબ એની ઉપર, એવા સંતની ઉપર પરમાત્માની કૃપા ઉતરી આવી છે. એવા સંતને વારંવાર નમસ્કાર કરો પાનબાઈ.
આજ છે સાચા શીલવંત સાધુની નિશાની, જે વિષય વાસનાઓથી ઉપર છે, શરીર સાથે જેને કોઈ સંબંધ નથી, માયા સાથે જેને કોઈ સંબંધ નથી. તો જે સાધુ મોહ માયાથી ઉપર બની જાય છે એવા સાધુની અંદર પછી કાંઈ રહેતું નથી. કારણ કે મોહમાયાથી ઉપર થઈ ગયા એટલે મનચિત બુદ્ધિ અહંકાર તેના વશમાં આવી ગયા. પછી એ પરમાત્માની ઈચ્છા અનુસાર જ ચાલતા હોય છે, સર્વસ્વ સમર્પણ કરી દીધું હોય છે. એવા સંતને શત્રુને મિત્ર રે એકે નહીં ઉર્મા, જેને પરમાર્થમાં પ્રીત રે, એવા જે સાચા શીલવંત સાધુ હોય છે એવા સાચા સંતની અંદર એનો કોઈ મિત્ર પણ નથી ને એનો કોઈ શત્રુ પણ નથી, જેની સમાન દ્રષ્ટિ છે. સર્વત્ર પરમાત્મા સિવાય જેની નજરે, જ્ઞાનની દ્રષ્ટિએ, જ્ઞાનની નજરે જેને કાંઈ આવતું જ નથી, એની પાસે કોઈ ધર્માધર્મી, પંથાપંથી, નાતી જાતિ હે એ પણ ખતમ થઈ જાય છે. ત્યાં કાંઈ રહેતું જ નથી. જેને પરમાર્થમાં પ્રીત એવા સંતને પરમાર્થમાં જ પ્રીત હોય છે. એ સાચા સંત શરીર દ્વારા આખું જીવન પરમાર્થમાં લગાડી દે છે, જેની અંદર કોઈ સ્વાર્થ નથી. પરમાર્થ, પર એટલે બીજા, અર્થ એટલે જરૂરત, બીજાની જે જરૂરતો પૂરી કરે છે યથાશક્તિ અનુસાર, જે એનાથી થઈ શકે એટલી. તો એવા સંત પરમાર્થનો બીજો અર્થ બને છે પરમ, જે બધાથી ઉપર છે, પરમપિતા પરમાત્મા. અર્થ મતલબ જરૂરત. તો એ પરમપિતા પરમાત્મા એક જ એવા છે, આખા વિશ્વની જરૂરતને પૂરી કરે છે. આ બીજા રૂપમાં આપણે જોઈએ કે પરમાર્થનો અર્થ શું છે.
પરમ એ જ પરમપિતા પરમાત્મા છે. અર્થ એટલે જરૂરત, જે આખા વિશ્વની જરૂરતને પૂરી કરે છે. હવે ત્રીજા અર્થમાં જોઈએ તો પરમ પ્લસ અર્થ, તો પરમપિતા પરમાત્મા જે શબ્દ સ્વરૂપી છે એની અંદર અર્થ મતલબ જરૂરત. તો સુરતાને જે જરૂરત હતી અને સુરતાને જે જરૂરત છે ચોરાસીના ચક્કરમાંથી નીકળવા માટેનો જે એને પ્રયત્ન છે, તો એ સુરતા એ પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપીની અંદર જોડી રાખે છે મિત્રો. કારણ કે અસુરતા કહો, આત્મા કહો, જીવ કહો, આની જરૂરત શું છે? શું કામ એને ભક્તિ કરવી પડે છે? કારણ કે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવા માટે. તો એ જ સાચું લક્ષ્ય છે મનુષ્ય જન્મની અંદર, કે જે આ સુરતા ફસાઈ ગઈ છે શરીરમાં, જે આત્મા ફસાઈ ગયો છે શરીરમાં, તો પરમ જે પરમાત્મા છે એની સાથે જોડીને એની જરૂરત મુક્તિ મોક્ષની છે આ સુરતાની, આત્માની, તો એ જ જરૂરત એક જ એવી છે. જરૂરત એટલા માટે છે કે આ ભટકતો જે જીવ છે, ભટકતો જે આત્મા છે, ભટકતો એટલે બધાના શરીરોમાં જ્યાં ત્યાં ભટક્યા કરે છે, એને બહાર કાઢવા માટે. વાહ. હવે કહે છે મન કર્મ વાણીએ વચનોમાં ચાલે ને રૂડી પાડે એવી રીત રે. મન, કર્મ અને વાણીએ એ વચનોમાં ચાલે રે. મન દ્વારા કોઈ પણ વ્યક્તિને દુઃખ ન આપે, સંકલ્પ વિકલ્પોને ઉઠવા જ ન દે, અને કદાચ મનની અંદરથી સંકલ્પ ઉઠે તો પરમાર્થનો જ ઉઠે. મનને કંટ્રોલ કરેલું હોય. કર્મ કર્મ પણ શરીરમાં શરીર દ્વારા એવા કરે જેમાં પરમાર્થ જ હોય, પોતાના માટે કાંઈ કરે જ નહીં. અને વાણીએ વચનોમાં ચાલે. વાણી બોલે તો પણ એ વચનોમાં ચાલે છે મિત્રો. વચન હું ઘણીવાર કહું છું, એક તો બાવન અક્ષરી વચન, એક સોહમ શબ્દરૂપી વચન, સુરતારૂપી વચન, આત્મારૂપી વચન ને એક પરમાત્મારૂપી વચન, શબ્દરૂપી વચન. વચન કહેતા વાણી, વાણી કહેતા વાચા, વાચા કહેતા બોલવું. આ નારીવાચક શબ્દ છે અને શબ્દ ઇનરવાચક શબ્દ છે. તો આમ ત્રણ વચન ઘણા ઓડિયોમાં હું બોલેલો છું. તો આ મન કર્મ વાણી એ વચનોમાં ચાલે રહે, કારણ કે સોહમ શબ્દરૂપી વચન અનાદિ સોહમની સાથે જોડી રાખે છે, મતલબ આત્મા પોતાના પરમાત્મા સાથે જોડી રાખે છે, સુરતા શબ્દની સાથે જોડી રાખે છે અને શરીર દ્વારા હે પરમાર્થ જ કાર્ય કરે છે. કારણ કે એની સુરતા તો પરમાત્મામાં શબ્દમાં લીન છે, મતલબ ત્યાં જ જોડાયેલી છે અને શરીર દ્વારા એ જગતનું કલ્યાણ માટે જ કામ કરતા હોય છે. તો સંસારમાં પણ કામ કરવું અને પરમાત્મા સાથે પણ જોડાવવું, એ સુરતાને શબ્દની સાથે પણ જોડી રાખવી, તો આવું કઈ રીતે બને? સંભવ છે? તો છે મિત્રો સંભવ. જેવી રીતે બે સહેલીઓ કૂવેથી પાણી ભરીને આવતી હોય, બંને સહેલીઓની ઉપર બેડા હોય છે, માથા ઉપર ઈંઢોણી હોય છે, એની ઉપર બેડા હોય છે અને બેડું છૂટું હોય છે, હાથ પણ લગાડતી નથી હોતી. બંને સહેલીઓ જ્યાં સુધી ઘર ન આવે ત્યાં સુધી વાતો કરતી આવતી હોય છે, છતાં પણ બેડામાંથી એક પાણી છલ ટીપું પડતું નથી, ઉપરથી ગાગર પણ પડતી નથી. તો એ તો વાત જે કરતા હતા બંને સહેલીઓ તે મન દ્વારા કરતા હતા અને એની જે સુરતા હતી તે બેડામાં હતી. એવી જ રીતના સુરતા રાખો શબ્દમાં, આત્મા રાખો પ્રભુના ભજનમાં અને શરીરને રાખો સંસારમાં. રૂડી પાડે એવી રીત રે, એવી સુંદર રૂડી એટલે સુંદર મજાની પાલન કરે આવી રીતનું. વાહ! આઠે પોર મન મસ્ત થઈ રેવે, જેણે જાગી ગયો તુરિયાનો તાર રે. પછી તો મિત્રો એવા જે સંત હોય છે એને તો આઠે પહોર મસ્ત થઈને રહેવે. ચાર પોર દિવસના, ચાર પોર રાતના, ત્રણ કલાકના એક પોર, બરાબર? તો આવા આઠે આઠ પહોર મન મસ્ત થઈ રહે, જેનું મન ફકીરીમાં મસ્ત થઈ ગયેલું છે, હે, જેના મનને છોડી દીધું છે, પોતાના કાબૂમાં કરી લીધું છે, કંટ્રોલ કરી લીધું છે, મન ક્યાંય ભટકતું નથી, મનની ઉપર જ્ઞાનની લગામ નાખી દીધી છે કે આત્માના ઈશારે જ ચાલે. જેણે જાગી ગયો તુરિયાનો તાર. તો એવા જે સંત છે, જે શીલવંત સંત છે, શીલવંત સાધુ છે, એવા સંતને જાગી ગયો તુરિયાનો તાર. તો જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા, ચાર અવસ્થા. તો જાગી ગયો તુરિયાનો તાર, તો તુરિયા ચોથી અવસ્થા છે અને જાગી ગયો તાર, તો કોની સાથે એને તાર જાગી ગયો, ક્યાં જાગી ગયો? તાર મતલબ એક વાયર, હે? તો તુરિયાનો જે તાર છે, તુરિયા શબ્દનો જ અર્થ મિત્રો, તુરિયા મતલબ સુરતા તરફ ઇશારો છે, આત્મા તરફ ઇશારો છે, સોમ શબ્દ તરફ ઇશારો છે. એને જાગી ગયો તાર પરમાત્મા રૂપી અનાદિ સોહમનો, એને જાગી ગયો સુરતાનો તાર શબ્દ સાથે, શબ્દનો તુરિયાતીત જે છે તેનો તાર લાગી ગયો. તુરિયાથી પણ જે ઉપર છે પરમાત્મ શબ્દ સ્વરૂપી અનાદિ સોહમ, અનાદિ ઓમકાર. ત્યારે નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું રે, સદાય ભજનનો આહાર રે. નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું. મિત્રો, નામને રૂપ જેણે મિથ્યા મિથ્યા કરી જાણ્યું, તો નામને શબ્દ પણ કહેવાય છે, નામને આત્માનું પણ સ્વરૂપ આપ્યું છે, નામ આપ્યું છે. તો કયા નામને રૂપને મિથ્યા ખોટા કીધા છે? આ બાવન અક્ષરી જે નામ છે, જે શરીરોના પડે છે, દેશોના પડે છે, રાજ્યોના પડે છે, આ જે બાવન અક્ષરી નામ છે એને મિથ્યા કર્યું. અને રૂપ, જેટલું રૂપ આપણી નજર સમક્ષ ઉપસ્થિત છે એ બધાને એને મિથ્યા કરી નાખ્યું કે આ બધું ખોટું છે, કરી જાણ્યું રે. જેને ખોટું કરીને જાણીને કાઢી નાખ્યું એમ કે આ બધું નાટક છે, બધું ખોટું છે. સદાય ભજનનો આહાર, જેની સુરતા શબ્દ સાથે જોડાયેલી છે, જેનો આત્મા પરમાત્મા સાથે જોડાયેલો છે, નરસિંહ મહેતાની જેમ, દાસી જીવણની જેમ, માતા ગંગા સતીની જેમ, માતા પાનબાઈની જેમ, માતા બાપુ કહળસિંહ બાપુની જેમ, મીરાબાઈની જેમ, અમર માતાની જેમ, તમામ સંતોની જેમ, બરાબર. સદાય મતલબ કાયમ એને ભજનનો આહાર રહે. તો મિત્રો, ભજનનો આહાર, આહાર એટલે ખાવું, તો ભજન એટલે શું? ભજન કોઈ ગાવું એવું નથી થતું, કોઈ સાંભળવું એવું નથી થતું. ભજનનો મૂળ અર્થ છે મિત્રો, એ શબ્દ સુરતા થકી સાંભળે એને ભજન કહેવાય છે. સુરતા જેની શબ્દમાં લાગેલી છે, આત્મા જેનો પરમાત્મા સાથે જોડાયેલો છે, એ ભજનનો આહાર, એ શબ્દ સ્વરૂપી ભજનનો આહાર એટલે ખાવું, મતલબ સુરતા એ શબ્દ સ્વરૂપી પરમાત્માનો ભજનનો આહાર કરી રહી છે સતત. એ જ સંગતિયું તમે જ્યારે એવા નહીં કરશો ને ત્યારે ઉતરશો ભવ પાર. વાહ, માતા ગંગા સતી માતા કહે છે કે સંગત તમે જ્યારે એવા નહીં કરશો ને ત્યારે ઉતરશો ભવ પાર. મિત્રો, અહીંયા એકવાર હું બોલી ગયો છું, ફરી વાર બોલું છું. માતા ગંગા સતીમાએ કીધું છે કે સંગત્યુ તમે એવા નહીં કરશો. માતા ગંગા સતીએ એવું નથી કીધું કે તમે મારી સંગત કરો, હું તમને મુક્તિ મોક્ષ અપાવી દઉં, પોતાનો અહંકાર નથી કર્યો. તો સાચા સંતોની અંદર મિત્રો અહંકાર નથી હોતો. અત્યારે તો આવો મારી પાસે, હું મુક્તિ મોક્ષ અપાવી દઉં. હે, મુક્તિ મોક્ષના થેલા ભરીને નીકળી પડ્યા છે, મુક્તિ મોક્ષના કોથળા ભરીને નીકળી પડ્યા છે. તમે વિચાર તો કરો, અહીંયા માતા ગંગા સતી સ્વયં પોતાની તરફ ઇશારો નથી કરતા, ઉલટાનું એમ કહે છે કે સંગતિયું તમે જ્યારે એવા નહીં કરશો, એટલે કે એવા સંતની, એવા સાધુની, સાચા સંત સાધા સાધુની જ્યારે તમે સંગતમાં આવશો, જ્યારે તમે એની સંગત કરશો ત્યારે ઉતરશો ભવ પાર. બાકી કોઈ ઢોંગી પાખંડીની સંગત કરશો તો ડૂબી જશો. બાકી સંગતિઓ તમે જ્યારે એવાની કરશો જે શીલવંત સાધુ છે ત્યારે ઉતરશો ભવ પાર, ત્યારે તમે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકશો અને સંસાર સાગર રૂપી ભવસાગરને તમે પાર કરી જશો. બાકી એ સિવાય અસંભવ છે. કારણ કે મિત્રો, ગુરુ સાચા તો મળવા પડે ને, નકર કૂવામાં હોય ઓરડામાં આવી જાય. હું ઘણી વાર કહું છું, હે હવે કૂવાની અંદર જ મેલું પાણી ભરેલું હોય તો અવેડામાં કેવું આવે? મેલું જ આવે ને, કારણ કે કૂવો મેલો એટલે અવેડો મેલો, કૂવો છે એ ગુરુ છે ને અવેડો છે એ શિષ્ય છે. મેલા કૂવામાંથી મેલું પાણી આવે, ચોખ્ખા કૂવામાંથી ચોખ્ખું આવે. તો મિત્રો, કહેવાનો અર્થ છે માતા ગંગા સતીનો કે સાચા સંતની જ્યારે તમે સંગતમાં આવશો ત્યારે તમારી અંદર પરિવર્તન શરૂ થઈ જાય, તમારું જીવન સુધરતું જાય, ધીરે ધીરે તમે આગળ મુક્તિ મોક્ષના માર્ગ તરફ આગળ વધતા જાઓ છો. હવે ગુરુ કર્યા હોય મહિનો, છ મહિના, વરસ, બે વરસ, કાંઈ ફરક જ ન પડે, એવા ને એવા રે ઉલટાના બગડતા જાય, તો એવા ગુરુ શું કામના? કારણ કે તો મેલું પાણી કૂવામાં હતું એટલે વેડામાં મેલું જ આવ્યું છે, પછી એમાં ક્યાંથી કાંઈ હે ફેરફાર થાય? તો મિત્રો, માતા ગંગા સતીમાં બહુ સુંદર વાત કરે છે પાનબાઈને કે શીલવંત સાધુ જે હોય છે, શીલવંત સાધુની નિશાનીઓ પણ આપી. બાકી આમાંથી એકે એને વશ ન કર્યું છે શીલવંત કેમ કેવો? બદલે નહીં વર્તમાન, જેમાં બદલાવ આવતો જ નથી. હવે અત્યારે તો ઢોંગી પાખંડી વાતે વાતે બદલતા રહીએ છે. વર્ષથી પહેલાં હું બોલ્યા હોય, વર્ષથી પછી પાછું ફરી જાય, નમતા છાબડે બેસી જાય. હે જે છાબડું નમી જાય એ બાજુ બેસી જાય, વળી ઓલી બાજુ નમી જાય તો એ બાજુ બેસી જાય. આ તો બેઠક વગરના લોટા છે મિત્રો. મન ફાવે તેમ બોલતા રહીએ અને મન ફાવે તેમ પક્ષ પલટો કરતા રહે છે. હમ આમાં તો બદલાવ આવતો જાય છે. બે વર્ષ પહેલાં શું વાણી બોલ્યા હોય, શું વાત કરી હોય, ફરી બે વર્ષ પછી પાછું ફેરવી નાખે તો નમતા છાબડે ફેરી જાય એમ. એને ખબર પડી જાય કે આ તો મારાથી ઉતાવળ થઈ ગઈ, છતાંય ભૂલનો સ્વીકાર ન કરવાને બદલે તો એ તો પકડી જ રાખશે એમ.
હે, શું કરવું? ગંગા સતી એમ જ બોલ્યા રે, જેને વચનોની સાથે વ્યવહાર રે. વાહ! શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ, જેના બદલે નહીં વર્તમાન. માતા ગંગા સતી એમ જ બોલ્યા પાનબાઈ પાસે કે એવા જે સંત છે શીલવંત, જેને વચનોની સાથે વ્યવહાર રહે, એવા સાધુને વચનની સાથે જ વ્યવહાર હોય છે. વ્યવહાર એટલે લેતી દેતી, આપણે નથી વ્યવહાર કરતા એવી રીતે વ્યવહાર એટલે વહીવટ, લેતી દેતી. તો આવા સાચા જે સંત છે એને વચનોની સાથે જ વ્યવહાર હોય છે મિત્રો. બાકી એને માયા સાથે કોઈ વ્યવહાર નથી, લેવા દેવા નથી. હે, ધનના ઢગલા ભેગા કરે, ફોર વ્હીલ ગાડીઓ પચાસ પચાસ લાખની બંગલાઓ, શું વાત કરવી, જમીનો, કરોડોનું બેંક બેલેન્સ, તો એને તો માયા સાથે વ્યવહાર છે, એને વચનો સાથે વ્યવહાર નથી મિત્રો. કારણ કે વચન આપણે ત્રણ કીધા એમ બાવન અક્ષરે વચન છૂટી જાય, હે, અને આત્મારૂપી વચનમાં આવી જાય, પછી પરમાત્મા રૂપી વચન સાથે વ્યવહાર રાખે છે, બીજે ક્યાંય વ્યવહાર નથી રાખતા. આ માયા સાથે વ્યવહાર બંધ કરી દે છે, એ વ્યવહાર મતલબ લેતી દેતી માયા સાથે બંધ કરી દે છે અને એનો એક જ વ્યવહાર રાખે છે અનાદિ સોહમ સાથે, અનાદિ ઓમકાર સાથે, હે, અનાદિ શબ્દ સાથે એની સુરતાને જોડી રાખે છે. બરાબર? હા, હવે સમજાઈ ગયું ને કમ્પ્લેટ?
હા બાપુ, રેડી કમ્પ્લીટ સમજાઈ ગયું. અને આવું તો કોઈ સમજાવતા નથી બાપુ,
વાહ ભાઈ વાહ, મારામાં તો કાંઈ
આવું કોઈ સમજાયું નથી.
બરાબર,
એ હા બાપુ.
મારામાં તો એવું કાંઈ છે નહીં, પરમાત્માની કૃપા છે. તો બોલો પ્રેમથી માતા ગંગા સતીમાની જય, પાનબાઈ માતાની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય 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 જય.